જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે ત્રણસો આઠમો મફત નેત્ર યજ્ઞ યોજાયો. જંબુસર નવયુગ વિદ્યાલય આચાર્ય સતત સેવા કાર્યમાં પ્રયત્નશીલ રહે છે. નવયુગ વિદ્યાલય ખાતે છેલ્લા અગિયાર વર્ષથી અવિરત મફત આંખોનો કેમ્પ યોજાય છે, જે અંતર્ગત આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ નર્મદા નગરીના સૌજન્યથી ત્રણસો આઠમો મફત નેત્ર યજ્ઞ સવારે દસ કલાકે યોજાયો હતો, જેમાં મોતિયા, વેલ, ઝામર સહિતના આંખના દર્દીઓનું નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિદાન કરી મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને મોગર ખાત હોસ્પિટલ ખાતે મફત લઈ જઈ ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવશે. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, જે અનુસંધાને ત્રણસો આઠમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. જેમને જંબુસરથી બસમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં તેમને ઝામર, વેલ, છારી અને મોતિયાનો પ્રોબ્લેમ હશે, એમને ઓપરેશન કરી નેત્રમણી મૂકી જમવા, રહેવા, દવા, ચશ્મા આપી પરત જંબુસર લાવવામાં આવશે. આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી આશીષભાઈ બ્રહ્મભટ્ટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન થયું છે. તે બદલ તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
બારોટ, ભરૂચથી. ભરૂચ રોટરી ક્લબ નર્મદા નગરી તેમજ શંકરા આઈ હોસ્પિટલ મોગર તરફથી જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર આ આયોજન છેલ્લા અગિયાર વર્ષથી ચાલુ છે, અવિરત ચાલુ છે. દર મહિનાના પહેલા રવિવારે અચૂક અહીંયા આગળ કેમ્પ હોય છે જ. તેની અંદર આજે ત્રણસો ને આઠ નંબરનો કેમ્પ છે, જેની અંદર અત્યારે દોઢસો ઉપરાંત દર્દીઓ ઓપીડીમાં આવી ચૂક્યા છે અને હજી પણ આવકમાં છે, હજી દર્દીઓ આવી રહ્યા છે.
તેમનું મફ ફ્રીમાં અહીંયાથી લઈ જવાનું, હોસ્પિટલમાં રાખવાનું, ઓપરેશન કરવાનું, જેની અંદર મોતિયા, ઝામર, વેલ વગેરે તકલીફોના ઓપરેશન કરવામાં આવે છે અને ફરી પાછું આવતીકાલે ઓપરેશન થાય અને બીજા દિવસે ફરી એને જે તે સ્થળે પાછા મૂકી જવામાં આવે છે, જેની અંદર દર્દી પાસેથી બિલકુલ કોઈ ખર્ચ લેવામાં આવતો નથી. આ સંપૂર્ણ ખર્ચ જે તે સંસ્થા દ્વારા ભોગવવામાં આવે છે અને ફ્રીમાં ઓપરેશન થાય છે. અન્ય દર્દીઓને પણ એ વિનંતી કરવામાં આવે છે કે આ સેવાનો અચૂક લાભ લે અને દરેક કેમ્પની અંદર સહકાર આપતા રહે. અસ્તુ.